આ વખતે તો ગણપતિમાં જામો પડી જવાનો છે. આપણા સોસાયટી વાળા છે ને છૂટા હાથે ફાળો લખાવવાના છે. આ માસી જોજો, હમણાં બંડલ આપી દેવા. એ માસી, એ માસી, અંદર કઈ કામ કરતા છે. માસી!
બોલો, હું આવ્યા?
માસી, આપણી સોસાયટીમાં ગણપતિનું આયોજન કર્યું છે ને એટલે ફાળો લખાવવા હાટુ અમે આવ્યા છે. તમારા કેટલા લખો?
લાય તો બટા.
જોયું, નોટો ગણે છે. મેં કીધું તું ને જલસો પડી જાય.
લ્યો, પાંચ સાત દી જલસો કરો અને છેલ્લે દી જમણવાર રાખો ને જમણવારમાં પંજાબી ને ચાઇનીઝ ને પાઉંભાજી ને બધું રાખો ને મોજ કરો અને ઘટે તો મને કહેજો.
માસી, એક કામ કરો, હજી એક પાંચ નો સિક્કો દઈ દો એટલે હારવાર અંગુર રબડી કરી નાખીએ. હાલ્યો, હાલો. વાહ ના વાહ. ક્યારેક ક્યારેક તો એવું લાગે ને તો ગણપતિ ને હારવાર આ બધી સોસાયટી વાળાને ટ્રેક્ટરમાં નાખીને વિસર્જન કરી નાખો. દસ રૂપિયામાં તો જલસો કરી નાખો.